Music.
પોણા હિન્દુસ્તાનના બાદશાહથી નો શું બગાડી લેવાના હતા આજના રાજકારણમાં? નથી પિતા જેને જે કરવું એ કરવું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે Attitude વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી તો તમારે એલાઇટ મોશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલ તમને દરરોજ છે તે નવા નવા આવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન છે તે સૌથી પહેલાં તમને મળી રહે. હવે આપણે નીચે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઈકન છે એના પર ક્લિક કરી દઈશું એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટની લિંક છે તે તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે. પણ જો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો એટલે તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમને ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં અહીંયા સ્ટાર્ટિંગમાં તમે આગળ ડેમો વિડીયોમાં જોયું છે કે આપણે અહીંયા સોંગ્સ આવે છે. તો સોંગ્સ લગાવવા માટે તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને કહ્યું છે એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણે એની સોંગ સોંગ્સ એનિમેશન છે તે અહીંયા બનાવેલું છે, બરોબર. તો અહીંયા સોંગ્સ તમને કમ્પ્લીટ લખેલી જોવા મળશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો હવે તમારે શું કરવાનું છે, સોંગ્સ વનવાળી લેયર છે ગ્રુપવાળી, એના પર ક્લિક રાખી સિલેક્ટ કરવાનું છે, લેયર સુધી એનાથી કોપી કરી લેવાનું છે. કોપી કર્યા પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમે જોઈએ કે તમને એક બીટમાર્ક જોવા મળશે ઝીરો પોઈન્ટ સાત સેકન્ડ, તો ત્યાં આવી જવું છે. લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે સોંગ્સ લેયર્સ અહીંયા કમ્પ્લીટ આવી જશે. અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે બીટમાર્ક છે તે સોંગ છે એને તમારે પેસ્ટ કરવાનું છે, નહીંતર આપણે સોંગ છે તે આગળ પાછળ થઈ જશે. પછી એને નીચે સેટ કરી દેવાનું છે કે આ રીતે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે દસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. હવે તમારે શું કહું છે, આપણે સોંગ થઈ જાય નીચે તમને રેક્ટેંગલ ટુ વાળી લેયર જોવા મળશે, એનો ઇફેક્ટ બંધ હશે એને ચાલુ કરશો એટલે બેકગ્રાઉન્ડની અંદર સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે. પછી ગ્લોવાળી ઇફેક્ટ લગાવવા માટે ઉપર જે ગ્લોવાળી લેયર છે એના પર ક્લિક કરી એનું આઈટમ છે એને ચાલુ કરી દેવાનું છે, એટલે સોંગ્સની અંદર ગ્લો ઇફેક્ટ લાગી જશે, તમે બિફોર આફ્ટર જોઈ શકો છો, બરોબર. તો આ ગ્લોવાળી ઇફેક્ટ લાગી ગઈ છે. પછી આપણે સોંગ્સનું કામ હતું એ પૂરું થઈ ગયું છે, તો આગળના બીટમાર્ક આવી જવું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે, બરોબર. મિત્રો આ ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપું છું, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારો ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે, બરોબર. ફોલ્ડર કમ્પ્લીટ આવી જાય તમારે શું કહું છે, અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારા વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે એક આ ફોટો છે ને લઈ લઈશું, બરોબર. તો અહીંયા તમારે જે પણ ફોટો એને લઈ લેવાનો છે. થ્રી ડોટમાં થ્રી ડોટમાં જઈ અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારા ફોટો છે ને નીચે અહીંયા લાવી દેવાનો છે, કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ ફોટો સેટ થઈ જશે. અને સેટ ના થાય તો ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જઈ ફોટા તમારે અહીંથી આગો પાછો કરી ઉપર નીચે તમે કરી શકો છો, બરોબર. પછી આની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કહું છે, હવે અહીંયા તમે જો કમ્પ્લીટ થઈ ગયું તો ઉપર તમને શાયરી લખેલી જોવા મળશે, તમે જોઈ શકો છો આ શાયરીવાળી લેયર છે, એડિટ ટેક્સ્ટમાં જશું તો અહીંયા તમને શાયરી કમ્પ્લીટ લખેલી જોવા મળશે. તો અહીંયા તમારી રીતે છે તે તમારે શાયરી બીજી લખવી તો તમે લખી શકો છો અથવા તમે આ પણ રાખી શકો છો, એ મેં તમને બતાવી દીધું છે, તમે ચેન્જ પણ કરી શકો છો. પછી ઉપર ઇમોજી લેયર છે તો એને પણ તમે ઇમોજી તમારા મનપસંદ હોય તમે સેટ કરી શકો છો. આટલું કામ થઈ જાય તમારે શું કહું છે, હવે તમારે જો આની અંદર આપણે સોંગ્સ સોંગ આવે એ રીતે આપણે સોંગ્સ લગાવવાનું છે, તો એને પણ આપણે અહીંથી બહાર નીકળી જઈશું. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો ને અહીંયા પણ આપણે સોંગ્સ લગાવવાનું છે. તો આ એરો પર ક્લિક કરશો તો તમને જો સોંગ્સ ટુ કરીને ગ્રુપવાળી લેયર જોવા મળશે અને સોંગ્સ પણ અહીંયા એકદમ ન્યૂ સ્ટાઇલમાં અહીંયા તમને જોવા મળી રહેશે. તો એ ગ્રુપ પર ક્લિક રાખી સિલેક્ટ કરશું, લેયર આવશું જઈને કોપી કરી દેવાનું છે. પછી અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો એટલે તમને જો આ એરો પર ક્લિક કરી આગળ આવી જવું છે જે ડબલ બીટ માર્ક છે ત્યાં, અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમને બીટ માર્ક જોવા મળશે અગિયાર પોઈન્ટ દસ સેકન્ડ, બરોબર. અહીંયા તમે જોઈ શકો છો. તો ત્યાં આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈ અહીંથી તમે જો પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે સોંગ્સ લેયર છે અહીંયા નીચે કમ્પ્લીટ આવી જશે. તો સોંગ્સ અહીંયા કમ્પ્લીટ લખી લઈ જાય પછી તમારે લેયર ઉપર ક્લિક રાખી અને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય ફરીથી આપણે આવી જઈશું ડબલ બીટ માર્ક છે, આપણે ફોટો એડ કર્યો છે ત્યાં પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું નહીં, મેં તમને બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનો છે. એ વિડીયોને એડ કર્યા પછી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાછું પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારે વોલ્યુમવાળા એટલે કે સ્પીકર ઓપ્શન જઈ એનો અવાજ છે તમારે બંધ કરી લેવાનો છે. બંધ કર્યા પછી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો નીચે તમારે લાઇટર ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારે કલર ડોઝ કરી લેવાનું છે. કલર ડોઝ અથવા લાઇટર ડોઝ તમે કરી શકો છો. આપણે કલર ડોઝ કરી લઈશું. પછી તમે જો કમ્પ્લીટ થઈ જશે. તો વિડીયોની જે વધારે લેન્થ હોય આ રીતે વિડીયો લાગી જાય એટલે તમારે ફરીથી અહીંયા એરો પર ક્લિક કરી અહીંયાથી તમારે આવી જવાનું છે. ફોટો એડ કરશો ત્યાં આપણે જે ડબલ બીટ માર્ક છે ત્યાં, બરોબર, ત્યાં આવો એટલે તમને નીચે રેક્ટેંગલ વનવાળી ક્લિયર જોવા મળશે, બરોબર. એનો પણ આપણે બંધ હશે તો એને ચાલુ કરવાનું છે. એટલે તમે જોઈ શકો છો વિડીયો અંદર આપણે સિમ્પલ ઇફેક્ટ લાગી જશે, તમે બિફોર આફ્ટર જોઈ શકો છો. તો ઇફેક્ટ લાગી જાય એટલે પછી તમારે શું કરવાનું છે, ઇફેક્ટ તો એ કમ્પ્લીટ લાગી ગઈ છે. તો હવે આની અંદર તમે જોઈ શકો છો આપણે ઇફેક્ટો લગાવવાની છે, ફોટો ઇફેક્ટ, બરોબર. તો અહીંયા ફોટો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે જીરો બે, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, ઇફેક્ટ લગાવવા માટે તમે નીચે તમે જોઈ શકો છો રેક્ટેંગલ લેયરની નીચે તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે. તો ઇફેક્ટ ગ્રુપ છે એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે ને અનગ્રુપ પર ક્લિક કરશો તમારો ગ્રુપ છે એ અનગ્રુપ થઈ જશે. ગ્રુપ અનગ્રુપ થાય એટલે વિડીયો અંદર આપણે જે પણ ઇફેક્ટ લગાવ્યું છે બધી ઇફેક્ટને કમ્પ્લીટ લાગી જશે, તમે જોઈ શકો છો. તો ઇફેક્ટ આપણી કમ્પ્લીટ લાગી જાય પછી આપણે વિડીયોમાં જે પણ કામ હતું બધું પૂરું થઈ ગયું છે, વિડીયો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લો તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને મિત્રો તમારે નેક્સ્ટ વિડીયો છે તે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમે સૌથી પહેલાં વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, થોડોક ડેમો વિડીયો જોઈ લો.
કોણા હિન્દુસ્તાનના બાદશાહથી નો બીના હોય તો આ.
તો જોઈ શકો છો આ રીતે આપણો જોરદાર Attitude સ્ટેટસ છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તમારા સ્ટેટસને સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવો એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ એક બીજા વિડીયો સાથે.